આ છે અમેરિકન મહામાનવ શ્રી હેનરી ડેવિડ થોરોના શબ્દો. આપણે આટલી બધી ઉતાવળમાં અને જીવનને વેડફી નાખતા હોઈએ એમ શા માટે જીવવું? અને કામની વાત કરીએ તો સાર્થક કહી શકાય એવું કામ જ આપણી પાસે ક્યાં છે? માણસો મુક્તિની વાતો કરે છે. આપણામાંથી કેટલા માણસ વિચાર કરવા માટે મુક્ત છીએ? ભય, ક્ષોભ કે પૂર્વગ્રહથી મુક્ત છીએ? હજારમાંથી નવસો ને નવ્વાણું તો સંપૂર્ણ ગુલામ જ છે. મનુષ્યની ઉચ્ચતમ શક્તિઓનો ઉપયોગ કેટલા માણસો કરી શકે છે? જે માણસ પોતાના વિચાર અને લાગણીનો ઉપયોગ સુંદર અને શાશ્વત સર્જન માટે કરી શકે છે, તે જ ખરેખરો માણસ હિંમતવાન, ડાયો અને સૂઝવાળો છે.